નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વરાજ્યની ચળવળમાં પહેલી ઈંટ મૂકનાર અને રાષ્ટ્રભાવનાના જનક દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતી નિમિત્તે સયાજીગંજ સ્થિત તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. હિન્દના દાદા કહેવાતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજ્ય મેળવવા માટે આપેલ અમૂલ્ય યોગદાનને આજે પણ યાદ કરાય છે. ત્યારે વડોદરામાં ગાયકવાડી શાસનમાં સેવા આપનાર દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતી નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાલિકાના ભારતીય જનતા પાર્ટીના નેતા મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ સહિત પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાદા નવરોજીની જન્મજયંતિ નિમિત્તે અમે પુષ્પાંજલિ માટે વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા આયોજિતની અંદર પુષ્પાંજલિ કરી છે. દાદાના હુલામણા નામથી પ્રચલિત, ખરેખર દાદાને અનુકૂળ એ જ રીતે એમનું હુલામણું નામ છે. નાનપણમાં ખૂબ નાની ઉંમરે એમના પિતાનું મૃત્યુ થવું અને માતાએ ખૂબ કાળજી સાથે એમની જતન કરીને ખૂબ વિદ્યા અભ્યાસમાં હોવાથી એમને આગળ ખૂબ ભણાવ્યા. ગણિતમાં એમની ખૂબ માસ્ટરી હતી, પણ આગળ ચાલીને સ્વરાજ્યને કઈ રીતના આગળ આંદોલનને ચલાવવું એમને પણ એ એક લીધેલું છે. સૌથી પહેલી સભા કદાચ આપણે કહી શકીએ કે જાહેર સભા કદાચ કરેલી હોય સ્વરાજની ચળવળ માટેની, તો દાદાભાઈ નવરોજીએ કર્યું છે. પારસી સમાજ માટે થઈને જે ગૌરવનું નામ છે એ ખરેખર આખા ભારત માટે ગૌરવનું નામ છે અને એમને આજે અમે કોર્પોરેશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને ખરેખર અમે ભાગ્યશાળી છીએ કે એક એમને આ આટલા વર્ષો પછી જે સૌથી પહેલી ચળવળ એમને શરૂ કરેલી હતી એ ચળવળના ભાગરૂપે આજે અમે એમને નતમસ્તક નમન કરી રહી છીએ. હા, કોઈને કોઈ હમણાં અમારા નેતા આવી રહ્યા છે, કોઈને કોઈ કારણસર કોઈની તબિયત નથી સારી, આવા એક સમાચાર મને મળેલા છે. પણ આપ વિષય વસ્તુ સૌ જાણો છો કે કઈ રીતે અત્યારે વડોદરા પસાર થઈ રહ્યું છે અને એમાંથી ઝડપથી કેમ બહાર નીકળવું એ વ્યવસ્થાના ભાગરૂપે કદાચ કોઈનાથી આજે અમારાથી પહોંચાડું ન પહોંચાડું, અમારા સાથી સૌ કોર્પોરેટરો અત્યારે એક ઝુંબેશમાં છે કે બને એટલી સ્વચ્છતા કરી આરોગ્યમાં લોકોને સુખાકારી થાય અને આરોગ્યનું પણ ધ્યાન રખાય એવા એક પ્લાનિંગ સાથે સરસ તંત્ર કામની એક કરી રહ્યું છે. તો એ ભાગરૂપે કદાચ કોઈ કોર્પોરેટર કે કોઈ પદાધિકારી આજ ન આવી શક્યા હોય, પણ ખરેખર વડોદરા મહાનગરપાલિકા આજે દાદાભાઈ નવરોજીને અમે નતમસ્તક નમન કરી રહ્યા છીએ.
જો કે આ કાર્યક્રમમાં મેયર, વિપક્ષી નેતા, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ ચેરમેન સહિત વિવિધ નગરસેવકોની ગેરહાજરી આંખે ઉડીને વળગી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.